લાસ્ટ ટાઈમ આપણે પ્રભુ શ્રી ગોપાલલાલજીનું પ્રથમ વચનામૃત જોયું હતું, જેમાં શ્રી યમુનાજીના ભાવ વિશે, શ્રી યમુનાજીનું મહાત્મ્ય આપણા ઘરમાં શું છે અને વૈષ્ણવનું કેવું સ્વરૂપ હતું એ જોયું હતું. આજે બીજા વચનામૃતમાં કાનદાસજીનો પ્રસંગ છે. જનરલી મોસ્ટ મોસ્ટ ઓફ વચનામૃત કાનદાસજીએ જ કહેલ પૂછેલા છે પ્રભુને અને પ્રભુ એમના ઉત્તર આપતા હોય છે. જનરલી ભગવદીઓ કે મહાનુભાવો વૈષ્ણવો જ્યારે પ્રશ્ન પૂછે ત્યારે એ પ્રભુ જ એમને ઉપજાવીને સકલ સૃષ્ટિ માટે એ વચનામૃત કીધેલા હોય છે. તો પ્રશ્ન કાનદાસજીએ પૂછેલા હોય પણ લાગુ આપણને બધાને પડતા હોય. આપણા ઉદ્ધાર માટે શ્રી ઠાકોરજીને પ્રશ્ન કરેલા હોય અને શ્રી પ્રભુએ વચનામૃત દ્વારા એનો ઉકેલ આપી અને આપણા બધાને સંદેશો આપેલો હોય કે જે આપણે એમની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. તો અહીંયા વચનામૃત બીજું. ઓર એક બેર શ્રી ગોપાલલાલજી શ્રી ચંદ્રમાજી કે રાજભોગ ઉપરાંત आरती के दर्शन भये पीछे आपू संध्या करवे को अपुनी बैठक में बिराजे है। तब वैष्णव दो चार आई के दंडोत करके जय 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 ऐसे कही के बैठे। तब कानदास सामे देखियो, तब विनंती करी, जो महाराज तुम कछुक उपदेश के अंग की कथा कहो और राजप्रभु कौन भांति साधन सु प्रसन्न होए। तब श्रीजी मुस्काई के श्लोक पढ़े, किम धनेनम किम ज्ञानेनम किम यज्ञेनम इति वचनात्। જો અહીંયા કાનદાસજીએ પ્રશ્ન કર્યો શ્રી ઠાકોરજીને કે શ્રી ઠાકોરજી રાજપ્રભુ કોણ ભાંતિ સો પ્રસન્ન હોય, કે પ્રભુ કેવી રીતે પ્રસન્ન થાય છે, અને પ્રભુ એમનો ઉત્તર આપે છે. સો પઢી કે શ્રી ગુસાઈજી શ્રી મુખસો કહન લગે, જો પ્રભુ કછું દ્રવ્ય કરી કે પ્રસન્ન ન હોય, અરુ અષ્ટાંગ યોગ જ્ઞાન સુ કરી કે પ્રભુ પ્રસન્ન ન હોય, और यज्ञ કરી કે પ્રસન્ન ન હોય. अरे वैष्णव ऐसे श्रीमुख के गीता में अर्जुन जो सखा भक्त है ताकू बहुत उपदेश किए हैं। ऐसे आपू श्री दादाजी के श्रीमुख के वचन को श्लोक पढ़े, मन एव मनुष्याणाम स्वभावेन गतम हरो इति वचनात्। ऐसे कही जो मन की प्रतीत सु होई है और दूसरो जो अनन्यता है से ए बिना ए बिनु अन्य कछु न, और भक्ति अंग जो दीनता, ये तीन साधन आपू श्री गोपाललाल जी श्रुति परत्व लिखे है। अरु अपुने पुष्टि मार्ग में तो सर्वोपरि साधन उपासना है अरु विश्वास चाहिए, अविश्वासो न कर्तव्य इति वचनात्। ताते अपने स्वप्रभुन को विश्वास चाहिए अरु अपनो स्वउद्यम वैष्णवन को सेवा निमित्त करनो, पर ऐसे मन में प्रभुन को आश्रय छान के न जाननो जो मेरो व्यवहार को चलेगो, ताको दृष्टांत श्री मुखसो कहत है।
जो कंकोड़ी की स्त्री को इतनो विश्वास है जो मेरो स्वामी भरण पोषण करेगो तो श्री ठाकुर जी कहाँ असमर्थ है जो पोषण न करेंगे। और या कली में तो विश्वास भक्ति मुख्य है, याते श्री ठाकुर जी प्रसन्न होए है। ऐसे कानदास ऊपर कृपा करी के श्री मुख सो कही के ભોજન કરવે કુ પધારે. અહીંયા શ્રી ગોપાલલાલજી કાનદાસજીના પ્રશ્નનો ઉત્તર આપે છે. આપણે વચનામૃતના ભાવાર્થમાં જોઈશું. એથી દ્વિતીય વચનામૃત સંપૂર્ણ નો ભાવાર્થ છે. પ્રભુ શ્રી ગોપાલલાલજી બીજા વચનામૃતમાં પુષ્ટિ માર્ગના સુંદર સિદ્ધાંતને ટૂંકમાં સમજાવી રહ્યા છે. કાનદાસ કાયસ્થ, જે કચ્છ માંડવીના રહીશ હતા, તે શ્રી ગોપાલલાલજીને પ્રશ્ન કરીને પૂછે છે કે શ્રી ઠાકોરજી કયા સાધનથી જલ્દી પ્રસન્ન થાય? આવા પ્રશ્ન કરનાર ભક્ત ઉપર પ્રભુજી ખૂબ જ પ્રસન્ન થતા અને અસીમ કૃપા કરીને તે પ્રશ્નના ખુલાસા કરતા અને માર્ગનું રહસ્ય સમજાવતા. હવે પ્રશ્નના જવાબમાં સમજાવી રહ્યા છે કે પુષ્ટિસ્થ પ્રભુ કોઈ પણ પ્રકારના સાધનથી પ્રસન્ન થતા નથી, કારણ કે પુષ્ટિમાર્ગ નિસાધનતાનો માર્ગ છે. નિસાધન જીવોનો જ અંગીકાર કરે છે. પ્રભુ કોઈ દ્રવ્યથી કે જ્ઞાનથી કે યોગથી કે યજ્ઞાદિક સાધનથી પ્રસન્ન થતા નથી. હમણાં બે ચાર દિવસ પહેલા જ કદાચ આશા આંટીએ પદ લીધું હતું, એ પદમાં આવ્યું હતું, મારુંનું પદ છે, પેલું જ પદ, એમાં આવ્યું હતું, એક જ મિનિટ, હા, મારુંનું જ પદ છે પેલું. તે વાલો તે વસ કીધો સજ્યા ભોગ શૃંગારે, હરિવર હરખે સુહુલ રાવે, નત્ય પ્રત્યે નેહ નિવાજે, મોરે શેર ગુણનિધ ગોપેન્દ્ર ગાજે. કે આ આ વાલો કેવી રીતે વશ કીધો વૈષ્ણવોએ, ભગવદીઓએ? તો કે સેવા કરીને, સજ્યા ભોગ શૃંગાર દ્વારા આ વૈષ્ણવોએ આ વાલાને વશ કીધો છે. તો તેમાં મુખ્ય વિશ્વાસ, અનન્ય ભાવ અને ભક્તિ માર્ગે દીનતા જો હોય તો પ્રભુ પ્રસન્ન થાય છે. ગીતામાં અર્જુનને ભગવાન અનન્ય ભક્તિનું જ લક્ષણ સમજાવી રહ્યા છે. હે અર્જુન, હું કોઈ જપ, તપ, વ્રત કે યોગ યજ્ઞાદિક કે વેદ જાણવાથી પ્રસન્ન થતો નથી. હું તો માત્ર એક અનન્ય ભક્તિ યોગથી જ પ્રસન્ન થઉં છું. આપણામાં પણ પદ છે ને કે જપ તપ વ્રત કરતા જગ જાય, વાલોજી તે મળ્યા મને પલ મારે. અનન્ય ભક્તિ સિવાય મને પ્રસન્ન કરવાનું બીજું કોઈ પણ સાધન નથી. એક મનને મારામાં છોડી દેવાથી જ મારી પ્રાપ્તિ થાય છે. પણ જો મનુષ્યને મન સંસાર શક્તિમાં જોડાયેલું હોય તો તેવો મનુષ્ય સંસારરૂપી કેદખાનામાં પડે છે. પુષ્ટિ માર્ગમાં તો સર્વોપરી સાધન એક ભગવત સેવા જ છે અને તે વિશ્વાસપૂર્વક કરવી જોઈએ. જો સેવામાં વિશ્વાસ ન હોય તો કરેલી સેવા ફલિત થતી નથી. માટે મુખ્ય વિશ્વાસ જ જોઈએ.
અવિશ્વાસ ભક્તિ માર્ગમાં મુખ્ય બાધક છે તેમ શ્રીમદ વલ્લભાચાર્યજીએ ષોડશ ગ્રંથમાં બતાવ્યું છે. તેનું સુંદર દ્રષ્ટાંત આપ્યું છે. રાવણે બ્રહ્માસ્ત્રથી હનુમાનજીને બાંધ્યા અને રાવણને બ્રહ્માસ્ત્રમાં અવિશ્વાસ આવવાથી તે છૂટી ગયા. અને વિશ્વાસ માટે ચાતક પક્ષીનું દૃષ્ટાંત આપ્યું છે કે ચાતક પક્ષીને સ્વાતિ નક્ષત્રના મેઘમાં વિશ્વાસ છે તો સ્વાતિ નક્ષત્રને વરસવું જ પડે છે અને તેનું જલ ચાતક પક્ષી પીવે છે. એ સિવાય બીજું જલ ચાતક પક્ષી પીતું નથી. તે પક્ષી જાતને પણ એવો દ્રઢ વિશ્વાસ છે. ચાતૃક પક્ષીના આપણા માર્ગમાં ઘણા દ્રષ્ટાંત જોવા મળે છે. એમાંથી જ એક પાંચા બાબાએ જે આખ્યાન રચ્યું છે ગોપેન્દ્રજીનું સોળમું આખ્યાન, એમાં પણ પાંચા બાબાએ ખૂબ જ સુંદર ચાતૃક પક્ષીનું ઉદાહરણ આપ્યું છે કે અનેક દુઃખ જેમ સહે ચાતૃક કાજ ઘન પીવ પીવ કરે, અવર જલ જે ભોમ કેરો તેને નહીં અનુસરે. કે ચાતૃક કેટલું દુઃખ સહન કરે છે અને આ સંસારમાં કેટલું જલ છે, આ પૃથ્વી ઉપર કેટલું જલ છે, તો એને અનુસરતો નથી, પણ કેની સ્વાતિ નક્ષત્રનું જે મેઘ વરસશે એનું જ જલ પોતે ગ્રહણ કરે છે. આવું ચાતૃક પક્ષી થઈને પણ આટલો વિશ્વાસ પ્રભુ ઉપર રાખે છે કે ના, પ્રભુ આ જલને વરસાવશે જ, સ્વાતિ નક્ષત્રના જલને વરસાવશે જ. તો મારા વાલા, આપણે તો વૈષ્ણવ છીએ, આ ઠાકરના આપણે સેવક છીએ, આપણે આ રાજાધિરાજના સેવક છીએ, તો મારા વાલા આપણે તો અન્યાશ્રય કમસે કમ ના કરીએ. તે પક્ષી જાતને પણ એવો દ્રઢ વિશ્વાસ છે. ભક્તિ માર્ગમાં અથવા શરણાગતિમાં અવિશ્વાસ કરવો નહીં, કારણ કે અવિશ્વાસ ઘણા બીજા નુકસાન કરનારા સાધનો કરતાં વધારે નુકસાનકારક છે. તેથી વિશ્વાસ તો સર્વે કાર્યને સિદ્ધ કરનારો છે. વળી ભક્તિ માર્ગમાં ભક્તોના બધા દુઃખને હરનારા પ્રભુ જ છે, તેથી બધા દુઃખને તે જ હરશે. જાસીર શ્રી ગોપાલ બિરાજે, કાહે કરે મને ચિંતા રે. અને ભક્તનું ભરણ પોષણ પણ પોતે જ કરશે. એ વિશ્વાસ રાખી ભક્તિ માર્ગની મર્યાદા પ્રમાણે જે રહે છે તેનું સર્વ ઈચ્છિત શ્રી ઠાકોરજી આપે છે. વળી વૈષ્ણવે સ્વ ઉદ્યમ કરવો તે ભગવત સેવા નિમિત્તે જ અને તેમ વૈષ્ણવની સેવા ટેલ નિમિત્તે જ કરવો, પણ મનમાં પ્રભુનો આશ્રય છોડી એવો વિચાર ન કરવો કે મારો વ્યવહાર કેમ ચાલશે. જો અહીંયા શું કીધું કે વૈષ્ણવે સ્વ ઉદ્યમ કરવો તો તે ભગવત સેવા નિમિત્તે જ, કે મારી જે કાંઈ પણ આવડત છે, મારી જે કાંઈ પણ કળા છે, એના થકી હું જે કાંઈ કમાઉં છું, તો મારું એન્ડ મેઇન મોટિવ શું હોવું જોઈએ કે હું જે કાંઈ પણ કરું છું એનાથી મારા ઘરે બિરાજતા ઠાકોરજીના સુખમાં, એના વૈભવમાં હું કેવી રીતે વધારો કરી શકું. આ સૃષ્ટિ આપણી જે ન્યારી કરી છે ઠાકોરજી, આવી સરસ સૃષ્ટિ છે, આપણા વૈષ્ણવ સમાજને મારી સેવા દ્વારા, મારી કળા દ્વારા, મારી આવડત દ્વારા હું કઈ રીતે સુખ આપી શકું, કેવી રીતે ઠાકોરજીનો યશ વધારી શકું, એ જ મારો એન્ડ મોટિવ હોવો જોઈએ. સ્વઉદ્યમ ધંધો કરવો તે ભગવત સેવા નિમિત્તે જ અને તેમ વૈષ્ણવોની સેવા ટેલ નિમિત્તે જ કરવો, પણ મનમાં પ્રભુનો આશ્રય છોડી એવો વિચાર ન કરવો કે મારો વ્યવહાર કેમ ચાલશે, તે જ મોટો અન્યાશ્રય છે.
અન્યાશ્રયનો એક આ પ્રકાર પણ આમાં જણાવ્યો કે મારો વ્યવહાર ઠાકોરજી ઉપર અવિશ્વાસ કરીએ ને તો એને પણ એક પ્રકારનો અન્યાશ્રય કહેવાય છે. અન્યાશ્રય એટલે માત્ર કોઈ દેવી દેવતાઓ કે અન્ય દેવી દેવતાઓની આરાધના કરવી, ઉપાસના કરવી એ જ નહીં, અન્યાશ્રયનો બહુ મોટો પ્રકાર છે કે કોઈ મન, વચન કે કર્મ, વાણી દ્વારા પણ જો બીજા કોઈનો આશ્રય થઈ જાય, ખાલી દેવી દેવતાઓને નહીં, મનુષ્ય માત્રનો પણ આશ્રય થઈ જાય તો પણ એ અન્યાશ્રય જ છે. ને અહીંયા એ પણ કીધું છે કે ઠાકોરજી ઉપરનો અવિશ્વાસ થાય કે મારું હવે શું થશે એવી ચિંતા જો મનમાં થાય તો એને પણ અન્યાશ્રય કીધેલો છે. અને અહીંયા સુંદર દ્રષ્ટાંત કઠિયારાની સ્ત્રીનું આપ્યું કે કઠિયારાની સ્ત્રીને પણ પોતાના પતિમાં વિશ્વાસ છે કે મારો સ્વામી મારું ભરણ પોષણ કરશે, તો શ્રી ઠાકોરજી શું અસમર્થ છે? પ્રભુ તો સર્વ સમર્થ છે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિંતતામ વ્રજેત. અહીંયા દયારામભાઈની પણ ભક્તિ પોષણની એક કડી આપેલી છે કે વચન ભોજન તણી ચિંતા કરી વૈષ્ણવે ના થવું ઉદાસ, વિશ્વંભરપુરે વિશ્વને તે કેમ ભૂલે નિજ દ્વાસ. સમસ્ત વિશ્વનું જે પોષણ કરી રહ્યા છે તે નિજ ભક્તનું પોષણ કરવાનું કેમ ભૂલે? માટે કલિકાલમાં તો એક વિશ્વાસ ભક્તિ મોટી કીધી, બાકીના બીજા કોઈ સાધનથી પ્રભુ પ્રસન્ન થતા નથી. ઉપરોક્ત વચનામૃતમાં ઉપરોક્ત વચનામૃત બીજામાં બધા સાધનોનો નિષેધ કરીને એક ભગવત સેવા વિશ્વાસપૂર્વક કરવી અને અનન્યતા અને દીનતા એ ત્રણ સાધનથી પ્રભુ પ્રસન્ન થાય છે અને સ્વઉદ્યમ, ભગવત સેવા તથા વૈષ્ણવની સેવા ટેલ નિમિત્તે કરવો એવો સ્પષ્ટ ખુલાસો કરેલ છે. તો આ વચનામૃત વૈષ્ણવે ખાસ મનન કરવા જેવું છે, જેનાથી મનની અનેક ભ્રમણાઓ દૂર થઈને પ્રભુમાં એક વિશ્વાસ અને અનન્યતા પ્રાપ્ત થાય છે. પુષ્ટિ માર્ગના સિદ્ધાંતનું સ્પષ્ટ હાર્દ આ વચનામૃતમાં આપવામાં આવ્યું છે. તે તેના ખાસ વાંચન મનનથી સમજવા વગર રહે નહીં, સમજાયા વગર રહે નહીં. ઇતિ બીજા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. એ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરજો. Jay Shri Gopal.
Jay Shri Gopal, જય હો, જય હો. ખૂબ સુંદર વાલા.
જય હો, જય હો.
પાછા બાબા એ હારે તુરંત ઘણો બધા બોલ્યા.